સોનગઢ–રેલ્વે સ્ટેશન રોડ પર વધતા અકસ્માતો, રેતી કારખાનાના ભારે વાહનોના કારણે રસ્તો બગડ્યો. સાઈ ટાઉનશીપના રહીશો રોજ જોખમ વચ્ચે અવરજવર કરવા મજબૂર. સોનગઢથી રેલવે સ્ટેશન તરફ જતા માર્ગ પર આવેલી સાઈ ટાઉનશીપ સોસાયટીના રહેવાસીઓ લાંબા સમયથી રસ્તાની ખરાબ હાલત અને ભારે વાહનોના કારણે જોખમનો સામનો કરી રહ્યા છે. તાજેતરમાં જ મોટરસાયકલ સ્લીપ થતા એક યુવાનને ગંભીર ઇજા પહોંચી, જેને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયો. સદભાગ્યે જીવ બચી ગયો, પરંતુ આ વિસ્તારમાં આ રીતના કારખાનાના લીધે અકસ્માતનો ભય વધતો જાય છે. રેલવે સ્ટેશન રોડ પર આવેલી રેતી બનાવવાની યુનિટ નદીમાંથી ગ્રાવલ લાવી મશીન દ્વારા ઝીણી રેતી બનાવે છે. આ પ્રક્રિયા માટે રોજબરોજ ચાલતા ભારે ટ્રકો અને ટ્રેક્ટર ટ્રોલીઓમાંથી ગ્રાવલ અને રેતી રોડ પર પડી રહે છે. આ કારણે ટુ વ્હીલર ગાડીઓ સ્લીપ થવાના બનાવ વધી રહ્યા છે. વિદ્યાર્થીઓ, મહિલાઓ અને સોસાયટીના રહેવાસીઓ માટે રોજનું આવન જાવન જોખમભર્યું બન્યું છે. સોસાયટીમાં આવવા જવા માત્ર એક જ રોડ હોવાથી સ્થિતિ વધુ ગંભીર બની છે. રહેવાસીઓનું કહેવું છે કે આ રેતીના કારખાનાના લીધે રોડ હવે અકસ્માત ઝોન બની ગયો છે. સ્થાનિકોમાં આ મુદ્દે અનેકો સવાલ ઉઠી રહ્યા છે. નદીમાંથી લાવવામાં આવતી ગ્રાવલની રોયલ્ટી નીકળે છે કે નહીં? આટલો વધુ ગ્રાવલ સ્ટોક હોવા છતાં કોઈ કાર્યવાહી કેમ નથી? શું આ સમગ્ર કારોબારમાં છેડા અડેલા છે કે શું, એ એક મોટો સવાલ છે. જનતામાં એવી પણ ચર્ચા છે કે જો કાર્યવાહી ન થતી હોય તો ક્યાંય કોઈની મદદ અથવા કવર અપ તો નથી ને? તંત્ર શું પગલાં લેશે? હવે જનતા રાહ જોઈ રહી છે. હવે સૌની નજર ભૂસ્તર વિભાગ અને પ્રશાસન પર છે. જાહેર માંગ મુજબ તાત્કાલિક પગલાં લેવામાં આવે, રોડ પર પડતી ગ્રાવલ અને માટી સાફ કરવામાં આવે, ભારે વાહનો પર નિયંત્રણ લાવવામાં આવે, રોયલ્ટી, વાહન પાસ અને સ્ટોકની વિગતવાર તપાસ કરવામાં આવે. હવે પ્રશ્ન એ છે કે શું વિભાગ કાર્યવાહી કરશે કે પછી ખરેખર છેડા અડેલા છે? આગળનું પગલું તંત્ર શું ભરે છે તે હવે જોવું રહ્યું છે. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.